લગન નતા થયા ને ત્યારે મારી મા પાસે મોટી મોટી કરતા હતા, તારા હાથમાં મહેંદી નહીં ભૂસાવા દઉં. અત્યારે તો પોદરા હેરવે હે પોદરા.
એ હવાર હવારમાં તે શું આદરી છે? મારો દી બગાડમાં.
એ હા, તમારું તો દી બગડે હે, મારી તો જિંદગી બગડી જિંદગી.
બટા શીનો દેકારો થાય છે?
એ કાંઈ નહીં બાપા, ભજન ચાલુ છે.
એ બટા વગેગા રાખો, વગેગા રાખો.
એ બાપા, તમારા છોકરા રે શાર આટા ફરીને ત્યારના ભજન ચાલુ છે અને હવે કથાય ચાલુ થશે.
તું રહી લે, ઈ મારા બાપાને નો ધમકી મારતી. જી વાત કરી હોય મારી હામી કર.
ના ના, હવે તમે ઉષા અવાજે બોલવા માંડ્યા, પછી મારી માને ફોન કરવો પડશે.
એ તારી માને ફોન કરીને તો હું તારી માથી બીતો નથી. છે દોઢ ફૂટની મારી માં, મારી માં.
તમે મારી માને એમ કીધું?
આ કીધું, તારી માને કીધું. હાલ હવે
હવે જોશો શું થાય છે ઈ.
ગાંધી રેવા દે ને, હવે તારી માને ફોન નથી કરવો. આ સાંભળે જીભ છે વરી ગઈ હોય.
ના ના, મૂંગી ના મરો, ફોન તો કર્યા વગરની નો રહો.
મારા હાથ પેઢીમાં કોઈ ભજન નતા બોલતા, પણ આ છોકરો બહુ કાયમ ભજન બોલે.
એ ટપુડા, થોડોક વાંકો હોય વાંકો.
હા
આ તો મારી સોળીનો ફોન છે. હાલો, હે શું કીધું? જમે તારી સામે બોલો. એ તું ઉપાધિ કઈ માં, હવે નો થવાની થાય. ટપુડા, રિક્ષા બોલાય.
હા, સારું. એ ટકા, એ મંગુબા, રિક્ષા આવી ગઈ.
તો હાલ ભેગો. એ જવા દે ટકા.
એ હારું.
એ ઉતાવળી આજ.
મંગુબા, ભાડું?
ઘડીક રે, લપ પાતા પછી ભાડો.
જોયું જોયું, આવી મારી માં.
એ ગાંડી, આ તારે નહોતો ફોન કરવાનો. આ તારી માં કોઈના બાપનું નહીં માને.
ના ના, તમને બહુ હવા હતી એટલે ફોન કરવો પડ્યો.
તમારા છોકરાને બહુ હવા હે.
હે
શું જમાઈ મારી છોડીને હેરાન કરે?
કાંઈ નહીં હાવું, આટલા વરા થયા મેં તમારે છોડીને કોઈ તુકારો દીધો હોય તો પૂછો તો.
હા, ઈ તો મારી માને ભાળી ગયા એટલે, નકર મારી માને તુકારા દેતા તા હમણાં, ખબર ને?
મને શું કરી દીધો હે?
એ મંગુબેન, બાદ પછી પેલા મારું ભાડું તો લાવો.
તું કઈ મૂંજી નો રે ને.
એ બટા, આ કથા ચાલુ થઈ છું?
એ કથા નથી ચાલુ થઈ કમા પટેલ, આ તમારા છોકરાની હોળી ચાલુ થઈ.
એ હોળીને તો ઘણી વાર છે.
જમાઈ હવે શું કરવાનું હે?
એ હાવું, તમે મારી વાતનો વિશ્વાસ કરો. એ ભાઈ, તમે તો સમજાવો.
એ મંગુબા, હું તો કહું છું આ લપ રવાઈ દ્યો ને, આ સોડીનું બિસાડીનું ઘર તૂટશે.
ઘર ભલે તૂટી જાય, માર છોડી શું દાબ મારવાનું? તું મૂંગું પડે તારો વારો હે.
કા મારા મમ્મી આવ્યા ત્યાં મ્યાઉ મીંદડું થઈ ગયા ને, નકર હાવજના દીકરા થાતા તા.
એ મંગુબા, મારું ભાડું દ્યો ને, મારે મોડું થાય છે.
ખરી ખા ખાને છોડીની લપ છે ને. બોલ જમાઈ, શું કરવાનું છે? કરવા છે કઈતા?
એ હાવું માં, કટકાઈ નથી કરવાનું, કાંઈ નથી કરવું. આમ જો સોરું કચેરું થાય, માવતર કમાવતર ન થાય. તમારે છોડી આમ હું ઉષાવતથી બોલ્યો હું ને, માતાજીના માં કોઈ જ નહીં બોલું બસ.
એક દાન જવા દઉં છું, બીજી કે માર છોડીનો ફોન ન આવે.
નો આવે મંગુમાં, કોઈ દી નો આવે. માને ફોન જ નહીં કરવાનો તારે.
હળુ હળુ બોલો.
આ હવે કોઈ દી નહીં મારો વાંક આવે બસ.
હલો બે,
કા વેવાણ, કથા પૂરી થઈ જાય?
એ કથા તો પૂરી થઈ જાય, પણ તમારા છોકરાને સમજાવજો, નકર મહાભારત થાય છે. હલો
એ મહાભારત ને રામાયણ બધું જોઈ લીધું.
કા હવે કોઈ દી મારા હામાં દોઢ ડાયા થાશો?
એ ના મારી માં,
શું બોલ્યા?
કાંઈ નહીં.
એ મંગુબા, મને તો જમાય સીધા લાગે હે, પણ તમારી સોડીનો જ વાંક હોય એવું લાગે હે.
એ ટપુભાઈ, આજ તમે હાસી વાત કરી.
ઊભી રાખ. ટપુડા, તું ઘરની ધ્યાન રાખજે, હું છોડીના ઘીરે જાઉં છું, મને ખબર પડે કોનો વાંક છે.
એ મંગુમાં, તમ તાર તમાર સોડીને ઘીરે જેટલા દી રોકાવું હોય ને એટલા દી રોકાવ, ઘરની ઉપાધિ તમ ન કરતા.
એ હારું હારું.
એ મંગુબા, મારી રિક્ષાનું ભાડું તો દેતા જાઓ.
એ છોડીની ના પાછા પછી.
એ ટપુડા, આ તારી મંગુમાએ ત્રણ રિક્ષાના ભાડા સડાયા છે.
એ ટકા, સો મહિનાનો પગાર મારો સડાયો, તું ઉપાધિ કરી હાલ હવે.
હાલો હાલો,
ગાંડી, આ બકડી ઉપાડીને મારા ગામમાં હાલું, મારી આબરૂ નહીં વહી જાય.
હવે તમારી આબરૂ શું જાય? બકડિયું ઉપાડો ન્યા નહીં માથામાં ટાઈલ પડી જાય. તમારે ન્યા બેહવાનું જ છે, ધોવાના તો મારે છે.
મારો દીકરો તો એક જ દેખાય. હવે ખબર પડશે જમાઈનો વાંક છે કે સોડીનો.
ઉભો રે બટા, મારે તારું કામ છે, વહુને બકડિયું દઈ દે.
શું હે બાપુ? જા જા તું.
હે બટા, વહુ તને નથી હારતા?
હે ના ના બાપા, તારું ને એટલે તમારો દીકરો છું, બગડાટી બોલાવું.
હે બકડીયો દીકરો થામા, બકડિયું તો માથે લઈને ફરતો હતો, પાછું મોઢું કરે છે વાંદરે જેવું.
હા હા હા, ના ના, તમારે જોવું જ છે ને, હવે તમે જોઈ લીજો.
મારો દીકરો શું કરે છે એ મારે જોવું છે.
મારો બેટો, મારો બાપો ભાઈ આવે. આમ જો ગાંડી, તું ઘડી કઈ બોલતી નહીં, મારા આમ છે. શું બોલી તું? ઊભી રે. તારી જાતની તું શું સમજેસ મને? હે, તને એમ થયું આ નહીં બોલે? હે એ તાર હજે તને નહીં ભટકાના હોય તો. આ તો આજની લગન મેં સહન કર્યું, તા તો મોઢે ચડતી જાય મોઢે.
有人。
જોયું ને બાપા?
કમાડ ઉઘાડ. મારા રોયા, મને આમાં ગરમી થાય છે, કમાડ ઉઘાડ. મારા રોયા, આમાં રેવાય? ખાલી મારી માને ફોન કરવા દે.
રેવા દે ને ગાંડી, ગાંડી રેવા દે ને, હું લેવા ફોન કરે?
માં, તમે આયા?
હા.
તમારા જમાઈને સમજાઈ ગયો, મને પાછી તારે ઘરમાં પૂરી દીધી.
એ બટા કરવો ને ત્યાં બે ઠામડા બબડે.
હે?
સાસુમાં પગે લાગુ તમને.
ના ના બટા.
હે, તે રોકાવું નથી?
ના.
એ સાસુમાં રહ્યો, રિક્ષા બોલાઈ લાવ.
ના ના, રિક્ષા જરૂર નથી.